નમસ્કાર, BTS ન્યૂઝ ચેનલના તમામ દર્શક મિત્રોને તથા સમગ્ર દેશવાસીઓને ચૈત્ર નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ તથા સમગ્ર દેશવાસીઓને ઈદ મુબારક. નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો. સુરતના નવાપુરા ગોલવાડ વિસ્તારમાં આવેલ મેલડી માતાના મંદિરમાં આઠમા પાટોત્સવ નિમિત્તે ખાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તોએ માતાજીના દર્શનનો લાભો લીધો હતો.
નવરાત્રી એટલે માતાજીનો પર્વ. વર્ષ દરમિયાન આસો નવરાત્રી અને ચૈત્ર નવરાત્રીમાં માતાજીનો અનેરો મહિમા હોય છે, જેથી ભક્તો નવરાત્રી દરમિયાન માતાજીની પૂજા આરાધના કરી માતાજીના આશીર્વાદ મેળવે છે. તો હાલ માતાજીના ચૈત્ર નવરાત્રી ચાલી રહ્યા છે ત્યારે માતાજીના તમામ મંદિરોને રંગબેરંગી લાઇટિંગથી શણગારવામાં આવ્યા છે. ત્યારે સુરતના નવાપુરા ગોલવાડ વિસ્તારમાં આવેલ નવી સડક ખાતે મેલડી માતાના મંદિરમાં આઠમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મંદિરના ભક્તો દ્વારા જાણવા મળ્યું કે માતાજીએ ભક્તના સ્વપ્નમાં આવી મંદિર બનાવવા આદેશ આપ્યો હતો, જેથી ભક્ત દ્વારા મેલડી માતાની અદ્ભુત મૂર્તિની સ્થાપના કરી મંદિર બનાવવામાં આવ્યું છે. તો અહીં મેલડી માતાની સાથે મહાકાલી માતા તથા વૈષ્ણોદેવી માતાજીની પણ પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે, જેના અલૌકિક દર્શન ભક્તોને થાય છે. નવી સડક ખાતે આવેલ મેલડી માતાજીની સાલગીરીની ઉજવણી અંતર્ગત અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીની સાલગીરીના એક દિવસ અગાઉ ભક્તો દ્વારા માતાજીનું વાજતે ગાજતે સામૈયું કાઢવામાં આવ્યું હતું. તો માતાજીના પાટોત્સવના દિવસે વહેલી સવારે માતાજીની મંગલા આરતી બાદ માતાજીની શ્રૃંગાર આરતી તથા દિવસ દરમિયાન માતાજીના નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સાંજે ભાવિક ભક્તો દ્વારા માતાજીની મહાઆરતી કર્યા બાદ મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોડી રાત્રે માતાજીના પાટોત્સવ નિમિત્તે ભવ્ય ડાયરાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેનો હજારો ભક્તોએ લાભ લીધો. તો સમગ્ર દિવસ દરમિયાન નવથી દસ હજાર જેટલા ભક્તોએ માતાજીના દર્શનનો લહાવો લીધો હતો.
આપનું નામ?
મારું નામ જીતેશભાઈ છે.
સુરતમાં કઈ જગ્યા ઉપર અને આ શેનું મંદિર?
આ સુરતમાં નવી સડક, વાડી વાડી ફળિયા એરિયો લાગે. સુરતમાં વાડી ફળિયા એરિયો, નવાપુરા નવી સડક છે, ગોલવાડ.
આ અહીંયા શેનું મંદિર છે અને શું છે એનો ઇતિહાસ અને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અહીંયા મેલડી માતાનું મંદિર છે અને આ અમારા સારો છે. એમને મેલડી માતા ખૂબ પસંદ થાય છે, બરાબર. એમને મેલડી માતા
આજે કયા કયા કાર્યક્રમ રાખવામાં આવ્યા?
આજે આ મેલડી માતાનો ચંડી યજ્ઞ રાખવામાં આવેલો ને મહાપ્રસાદીનો આયોજન રાખવામાં આવેલું.
કેટલા વર્ષોથી તમે અહીંયા આ કાર્યક્રમ
અમે આઠ એક વર્ષથી આ કાર્યક્રમ કર્યો.
ની માતાજીની સ્થાપના કેવી રીતે કરી, કેવી રીતે આ બધું તમે આયોજન?
માતાજી એમના સપનામાં આવેલા કે ભાઈ, આ રીતે મારું કાર્ય કરતું ને આ એમને એ રીતે પછી એ ભાઈએ એ રીતનું કાર્ય કર્યું.
માતાજીની નવે નવ દિવસ પૂજા કરવામાં આવે છે કે ખાલી રાત્રે?
નહીં, નવે નવ દિવસ પૂજા કરવામાં આવે છે. ઝવેરા સ્વરૂપ એમની પૂજા કરવામાં આવે છે.
અ, નવરાત્રી ચાલી રહી છે, ભક્તોને શું મેસેજ?
ભક્તોને કાંઈ જય માતાજી.
વિપુલ રાણા.
સુરતમાં કઈ જગ્યા ઉપર છે અને આજે શું કાર્યક્રમ રાખવામાં?
સુરતમાં નવાપરા નવી સડક ગોલવાડ ખાતે મેલડી માતાનું મંદિર છે. ત્યાં આઠ વર્ષથી આ ભંડારો, મહા નવચંડી યજ્ઞ અને ડાયરા કલાકારનો કાર્યક્રમ યોજાય છે દર વર્ષે. તો આ ભંડારાની અંદર મિનિમમ નવથી દસ હજાર માણસો જમે છે અને આ એટલે આગલે દિવસે રાતના માતાજીનું મામેરું આવે છે અને મામેરા આવ્યા પછી માતાજીનો અભિષેક થઈ ને પછી માતાજીને વસ્ત્ર અલંકાર પહેરાવવામાં આવે છે. સવારે સાડા ચાર વાગે મંગળા આરતી કરવામાં આવે છે. સવારે સાડા નવ વાગે શૃંગાર આરતી કરવામાં આવે છે અને રાતના નવચંડી યજ્ઞ પતે એટલે મહાઆરતી કરી ભંડારો શરૂ કરવામાં આવે છે. ભંડારામાં મિનિમમ આઠથી નવથી દસ હજાર માણસ સુધી જમે છે પબ્લિક.
અહીં માતાજીને કેવી રીતે સ્થાપના કરવામાં આવેલી છે, શું છે?
આ માતાજી તો સ્વપ્નમાં આવેલા હતા, એટલે કે જાતે જ રચના કરેલી છે માતાજીની. માતાજીની મૂર્તિ નથી, પણ મૂર્તિનું પ્રતિબિંબ એવું છે કે માતાજી જાણે કે સ્વયંભૂ છે, એવી રીતના રચના કરેલી છે માતા.
અ, નવરાત્રીમાં નવે નવ દિવસ માતાજીની કેવી રીતે?
નવે નવ દિવસ માતાજીની સવારે આરતી, સાંજની આરતી, વ્રત પૂજન થાય, ખોરાક આ ખોરાના ખૂંદનાર મળે છે, સર્વની મનોકામના પરિપૂર્ણ થાય છે. એવા માતાજી આશીષ સર્વને આપે એવા મારા આશીષ છે.